દયાપર જવા માટે રસ્તો બ્લોક, રાવરેશ્વરનો પુલ તૂટ્યો હતો. ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓની હાલત ગંભીર બની છે. Story report by Mahesh Thakkar, Lakhpat.
Lakhpat તાલુકાના ફુલરા નજીક આવેલી કાળી નદી આપણે જોઈ શકીએ છીએ કે બે કાંઠે જઈ રહી છે. પાનધ્રોથી દયાપર જવા માટે વાયા ફુલરા થઈને જે નદી વચમાં આવે છે, કાયમના માટે જ વરસાદની અંદર બે કાંઠે વહેતી હોય છે, એના કારણે આ રસ્તા બંધ થઈ જતા હોય છે. આજે વહેલી સવારે દયાપરથી પાનધ્રો વાયા સુભાષપર રોડ પણ બંધ થઈ ગયો છે, જે પણ એના પુલ ઉપર પાણી આવી ગયું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંના કચ્છ થર્મલ પાવર હાઉસના કર્મચારીઓ પણ સવારના અટકાવ્યા હતા અને પહોંચી શક્યા નહોતા. તેમજ દયાપરથી આવતા પાનધ્રો તેમજ નાણસોરના પ્રવાસીઓ પણ બસો બધી રોકાઈ ગઈ હતી, જ્યારે જીએમડીસી પ્રોજેક્ટ પર જતા પોતાના કર્મચારીઓ પણ અટવાયા હતા. આ વિસ્તારની અંદર બે બાજુના રસ્તા જે બંધ હોવાના કારણે લોકો આજે પરેશાન થઈ રહ્યા છે. સવા- વહેલી સવારથી જ કાળી નદીની અંદર પાણી બે કાંઠે જઈ રહ્યું છે, ત્યારે અહીં અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એવી વ્યવસ્થા થઈ નથી. દર વર્ષે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આજે વહેલી સવારે નાણસોર પોલીસ સ્ટેશનની ટીમ બંને બાજુ પેટ્રોલિંગ કરી રહી છે કે જેથી કરીને લોકો એ નદી કાંઠે સુધી જઈ ન શકે અને સાથે સાથે જીએમડીસીના સહયોગથી બે સુરક્ષા કર્મી ગાર્ડ પણ ત્યાં બેસાડી દેવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ નદી કાંઠે જઈ ન શકે એ માટે સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. પણ આ પ્રશ્ન જલ્દીથી હલ થાય તેવી અહીંના લોકો માંગણી કરી રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.